શું થયું?
આપણા ઘરની આબરૂ,
શું?
આપણા ઘરની આબરૂ ગઈ.
અરે હા હા, મને ખબર છે.
શું ખબર છે?
આ દેવાંગભાઈ રીતિકા પર હાથ ઉપાડ્યો એની વાત કરો છો ને? અરે એવું તો ચાલ્યા કરતું હોય, તમે શું પણ.
વાત એ નથી, હાથ ઉપાડ્યો એ.
તો બીજી શું વાત છે?
હા,
તો બીજી શું વાત છે?
બીજી વાત એ છે કે હું વાત તો તને કરું છું, પણ એ વાત તે સાંભળી નહીં હોય, સમજી?
જોવો અશોક, મને બધી જ ખબર છે કે રીતિકા જ્યારથી આ ઘરમાં પરણીને આવીને ત્યારથી બંનેની વચ્ચે ઝઘડાઓ થાય છે, બરાબર? મને ખબર છે. અને આ આપણા દેવાંગભાઈ છે ને, એમને પણ થોડો હાથ ઓછો ઉપાડવો જોઈએ. ફટાફટ કોઈની દીકરી પર હાથ ના ઉપાડે. કાલ સવારે એ લોકો કેસ કરશે ને તો બધા ફસાઈ જશું.
હાથ ઉપાડવાની વાત નથી, એને છે ને ઘરની બહાર કાઢી મુકાય.
હા, ઇઝી છે એમ કે કોઈની દીકરીને પરણીને લઈ આવો અને મજા ના આવે એટલે બહાર કાઢી મૂકો.
એ
જો એવી બધી વાતો રહેવા દો અને જે વાત કરવાની હોય ને એ કરો.
શું મારી વાત સાંભળ તું.
શું?
જ્યારે તમે ઘરે નહોતા ને ત્યારે એણે એના ફ્રેન્ડને ઘરે બોલાવ્યો હતો.
હમ. કયા ફ્રેન્ડને?
હવે કોક હતો ગુંડા જેવો. હા, 2-3 દી પહેલાં જ.
જો, ફ્રેન્ડને ઘરે બોલાવ્યો એનો મતલબ એવો નથી કે કંઈ ખોટું જ કરતી હોય. બની શકે કે સારા મિત્ર હોય ને ઘરે મળવા આવે. જોવો અશોક, મમ્મીની સાથે આપણે પણ આવું ન વિચારી શકીએ. મમ્મીના જમાનામાં આવું કંઈ નહોતું એટલે મમ્મી એવું નથી વિચારતા, પણ આપણા જમાનામાં આપણે ફોરવર્ડ રહેવું પડશે ને.
ફોરવર્ડ લગ્ન પહેલાં રહેવાનું હોય એ તો મેં એને કીધું બરોબર કે અત્યારે આ મારો કોલેજનો ફ્રેન્ડ છે, બધી મને વાત કરી, પણ આ સંબંધ છે ને લગ્ન પછી છે ને પતાવી દેવાનો હોય. આ ઘરે બોલાવે એના ફ્રેન્ડને એટલે આ સોસાયટીવાળા બધા શું સમજે આને?
એટલે તો હવે કરવાનું છે શું એ કયો ને.
શું કરવાનું હોય એને સમજાવવી પડશે હજી.
જુઓ
દેવાંગે તો ખાલી હાથ જ ઉપાડ્યો છે, પણ છે ને
જુઓ, મેં મારી રીતે એને બહુ સમજાવવાની કોશિશ કરી છે અને એના હાવભાવ પરથી એવું લાગતું પણ હતું કે એ સમજી રહી છે, પણ એ બાળ બુદ્ધિ છે અશોક. અમુક માણસો એવું બધું ન સમજતા હોય જ્યાં સુધી એમના પર ન વીતે. જેવી વીતી જશે ને એટલે એ સમજી જશે. અને આમ પણ આ ઉગ્ર થવાનો કોઈ ફાયદો નથી. જ્યાં સુધી આપણને આખી વાત ખબર ન હોય ત્યાં સુધી આપણે નિર્ણય ન લઈ શકીએ કે કોણ સાચું ને કોણ ખોટું.
આ બધું સામું દેખાય તોય. હે, ઘરે કોઈ ન હોય ત્યારે જ એનો ફ્રેન્ડ ઘરે આવે છે, એનો મતલબ હું
શું સામે દેખાય છે તમને? એના 10 મતલબ નીકળી શકે, પણ સારો મતલબ એ પણ નીકળી શકે કે એના ફ્રેન્ડે કદાચ એવું કહ્યું હોય કે આપણે ઘણા વર્ષોથી એકબીજાને ઓળખીએ છીએ અને મારે તને રૂબરૂ મળવું છે, આનાથી વધારે કંઈ નહીં. અને જો એને ખોટું કરવું હોય તો એ ઘરે શું કામ બોલાવે? એ પોતે પણ તો બહાર જઈ શકતી હતી કે નહીં?
એ તારી વાત હાચી, પણ મને છે ને હવે આ રીતિકા વહુ ઉપર વિશ્વાસ નથી.
વિશ્વાસ કરવો પડશે અશોક. જો વિશ્વાસે વાણ ચાલે છે, કહેવત તો સાંભળી છે ને? આ આખી દુનિયા ભલે અવિશ્વાસની હોય પણ ચાલે છે તો તોય વિશ્વાસ પર જ. તમને મારી પર વિશ્વાસ ન હોય તો આપણું ઘર ચાલે? મને તમારા પર વિશ્વાસ ન હોય તો આપણું ઘર ચાલે? આપણને ઈશ્વર ઉપર વિશ્વાસ ન હોય તો આપણો જીવ ચાલે? ન ચાલે.
તું આખો દિવસ ફોનમાં રહેશો, કોઈ ફ્રેન્ડ તારો આ ઘરમાં આવે છે? હા,
અશોક, તમે સ્ત્રીઓને ઓળખતા નથી. સ્ત્રી જાત એવી છે કે ધારે ને તો ચાર દિવાલની અંદર રહીને પણ બધું જ કરી શકે, અને એ જ સ્ત્રી જો ધારે ને તો આખી દુનિયામાં એકલી રહીને તો પણ એના પર કોઈ દાગ ન લગાવી શકે. સમજો મારી વાત. ખોટું વ્યક્તિ ખોટું છે એ સાબિત કરવા માટે પણ એને ખોટું સાબિત કરવું પડશે. આપણી પાસે કોઈ પ્રૂફ ન હોય તો આપણે એને કંઈ ના કહી શકીએ.
તો આનાથી મોટો પ્રૂફ કયું હોય? હા,
પણ તમે એને પકડીને પૂછ્યું કે ભાઈ તું કોણ છે, શું કામ આવ્યો છે? નહીં, ત્યારે તો તમે કોઈ વાત ન કરી અને હવે અહીંયા આવીને મને એમ કહો છો કે આમ હતું તેમ હતું.
તે દિવસે તે જોયું હોત ને તો ખબર પડત કે આ હાવ ગુંડા જેવો કોણ હશે, સમજી તું? એટલે કહું છું. હવે બીજું તો કાંઈ નહીં, છૂટાછેડા કરવા પડે દેવાંગના તો પણ છૂટાછેડા કરી નાખવાના છે. બસ,
જો હજુ પણ કહું છું કે ઉતાવળે કરેલા ફેસલા કોઈ દિવસ કામ નથી કરતા. આપણે બધાએ મળીને એકવાર એને સમજાવવાની છેલ્લી કોશિશ કરી લેવી જોઈએ. જો એ માની જાય ને તો આ વાત અહીંયા ને અહીંયા પૂરી થઈ જશે, અને હા, જો એ નહીં માને ને તો તમે કહેશો એમ આપણે કરી નાખીશું, મને કોઈ વાંધો નથી. પણ અશોક, છેલ્લી ઈચ્છા તો કેદીને પણ પૂછવામાં આવે છે જ્યારે એને ફાંસી દઈને એ પહેલાં. તો આ તો આપણા ઘરની વહુ છે, એની છેલ્લી ઈચ્છા શું છે? એને સુધરી જવું છે કે નહીં? એને અહીંયા રહેવું છે કે નહીં? એને એનો ફોન મૂકવો છે કે નહીં? આ બધું જાણવું તો પડશે ને.
કંઈ વાંધો નહીં, એને છેલ્લી વાર આપણે પૂછી જોવી.
મમ્મી, કેમ છે હવે રીતિકાની તબિયત?
બેટા, રીતિકાની તબિયત થોડોક સુધારા ઉપર છે, પણ તું આટલો બધો ક્રૂર ક્યાંથી બની ગયો? મને નહોતી ખબર કે તારો સ્વભાવ આટલો બધો કડક થઈ જશે. મેં તો તને ખાલી સમજાવવાનું જ કીધું હતું ને, તો પછી હા આટલું બધું થઈ ગયું.
કોઈ રસ્તો નહોતો મમ્મી મારી પાસે. એ દિવસે જરા વધારે પડતો જ ગુસ્સે થઈ ગયો હતો. ક્યારેય પણ એની સામે ઊંચા અવાજે બોલ્યો પણ નહોતો અને અચાનક એને લાફો મારી દીધો. બસ આ વાત જ એના મગજમાં ઘર કરી ગઈ. ફોન, બહાર જવા આવવાનો, મિત્રનો સંગ, બધું બંધ કરાવી દીધું.
104 ડિગ્રી તાવ હતો તાવમાં ને તાવમાં બકતી હતી કે દેવાંગ, ક્યારે મેં વિચાર્યું નહોતું કે તમે મારી સાથે આવો વ્યવહાર કરશો, મને થપ્પડ મારશો. કોઈ પણ સ્ત્રીને ઊંચા અવાજે વાત ન કરી હોય ને એના પતિએ, અને અચાનક આવો વિકરાળ સ્વરૂપ જ્યારે એનો પતિ ધારણ કરે ને ત્યારે એની પત્ની આઘાતમાં જતી રહી છે બેટા.
મમ્મી, તમે જ કહો ને કે તો હું શું કરું બીજું? એ સમયે કોઈ ઓપ્શન નહોતો એને સમજાવવાનો. શાંતિથી ઘણીવાર વાતચીત કરી હતી, પણ મોટા ભાઈએ એ દિવસે ઓફિસમાં જે મને વાત કરીને એ બધી વાતો એ મારા મગજમાંથી, મમ્મી જો આવું બધું એના લીધે થયું છે કે મારા મગજમાં બધી ઊંધી જતી વાતો હતી અને મેં એના ઉપર શક કર્યો અને એટલે તે દિવસે એના ઉપર હાથ ઉપડી ગયો.
બેટા, શંકાના ક્યારે ઓહળ ન હોય અને વહેમની કોઈ દવા ન હોય બેટા. વહેમ જીવનમાં ઘણી બધી નુકસાની લાવતું હોય છે.
હા મમ્મી, જે પ્રોબ્લેમ મારી હતી એ પ્રોબ્લેમ ઘરના બધા લોકો જાણતા જ હતા ને. તમે પણ મને ઘણી બધી વાર ફરિયાદો કરી હતી ને, મોટા ભાઈએ કહ્યું, ભાભીએ કહ્યું, પછી હું શું કરું?
બેટા, તને મોબાઈલમાં જે કાપ મૂકવાનો હતો એને એ વાત કરી હતી, એવું તો નહોતું કીધું ને કે એના પર એ વાતનું પ્રેશર આપ? કહું છું કે રીતિકા વહુને મોબાઈલ યુઝ કરવાની છૂટ આપી દે બેટા, એટલી બધી બંદીમાં નથી રાખવી. હું આ હાલત નથી જોઈ શકતી એની.
મમ્મી, ડૉક્ટરે પણ ના પાડી છે ને કે હમણાં થોડા દિવસ માટે મોબાઈલ ના લે તો સારું છે.
જાણું છું, પણ એને હવે એવી હેબિટ જ પડી ગઈ છે તો એ જલ્દીથી છૂટે કેવી રીતના? જે વ્યક્તિને દારૂનું અને હા માવાનું વ્યસન થઈ ગયું હોય એ વ્યક્તિને તમે અચાનક એ વ્યસન છોડાવી દો તો એના પર કેવી પરિસ્થિતિ થાય? પણ ધીમે ધીમે એ વ્યસન છોડે ને તો એને પણ તકલીફ ન પડે જીવનમાં. બસ એવી રીતે જ આ જેટલો પહેલાં ફોન લેતી હતી એટલો હવે નહીં લે, પણ થોડી ઘણી છૂટ આપીને તો સારું કહેવાય બેટા.
સાચી વાત છે તમારી. જો, હું રીતિકાને કોઈ પણ જાતના દબાણમાં રાખવા નથી માગતો. આખરે પતિ જુએ ને, એના સારા માટે થઈને હું કદાચ ગમે તે કરવું પડે ને તો બધું કરીશ. અને જુઓ મમ્મી, આમાં ભૂલ મારી છે તો મારી ભૂલની સજા તો મને મળવી જોઈએ ને. એ સજા રીતિકા શું કામ ભોગવે છે?
તારી એકલાની ભૂલ છે? ઘરમાં અમારા બધાની પણ ભૂલ છે કે તને વારંવાર એકને એક વાત કાનમાં નાખ્યા કરી કે રીતિકા ફોન જુએ છે, ઘરમાં ધ્યાન નથી આપતી, તારા મોટા ભાભી પાસે કામ કરાવ્યા કરે છે આખો દિવસ, તો પછી એ એકલી શું કામ સજા ભોગવે?
જુઓ મમ્મી, જે થવાનું હતું એ થઈ ગયું છે. આપણે એને બદલી તો નથી શકવાના, પણ હા, હવે જે ભવિષ્યમાં થવાનું છે એના માટેનો વિચાર તો કરી શકીએ. જુઓ મમ્મી, એક પ્રયત્ન ઘરમાં બદલવાનો હું શરૂ કરું છું આજથી, પણ મને છે ને મારા પરિવારનો સાથ અને સહકાર પણ જોઈએ છે. જુઓ તમે, અત્યાર સુધી તમે, ભાભીએ, મોટા ભાઈએ, બધાએ એની સેવા ચાકરી તો કરી છે, પણ હવે સમય છે કે આપણે બધા એક થઈને એની સાથે થોડી ઘણી વાતચીતો કરીએ, એને ઘરની સભ્ય છે એવું જતાવવાનો પ્રયત્ન કરીએ અને આપણે બધા એની સાથે છીએ ને એ બધું દર્શાવીએ. મમ્મી, એનાથી પણ ઘણો બધો ફરક પડશે.
હા હા બેટા, તું કહે છે ને એમ જ કરીશું. હમ.
ઠીક છે, હું ઉપર જઈને એની તપાસ કરું.
હા બેટા.
કંઈ લાવવાનું કહ્યું? પાણી કે દવા?
ના, દવા આપી દીધી છે. ખાલી એની સાથે શાંતિથી બેસીને વાત કરે ને તો પણ એને સારું લાગશે.
ઠીક છે, હું વાત કરું છું.
હા બેટા. મીરા,
મમ્મી, ક્યારે આવશે આ લોકો? મને ચિંતા થાય છે.
તું ચિંતા ન કર. આપણે ક્યાં કોઈનું ખરાબ કર્યું છે કે ભગવાન આપણી સાથે ખરાબ કરે?
વાત ખરાબ કરવાની નથી, પણ ઘરમાં આવી કોઈ મુસીબત આવે એટલે તકલીફ તો થાય જ ને.
જાણો છો બેટા.
અરે, કેમ છે હવે?
હવે સારું છે.
શું કહ્યું ડૉક્ટરે?
ડૉક્ટરે કહ્યું કે બસ થોડો ટાઈમ હવે દવા શરૂ રાખવી પડશે, બાકી બધું ઓકે છે.
મમ્મી, ભાભી, તમે લોકો ટેન્શન નહીં લો. હવે પહેલાં કરતાં તો ઘણું સારું છે.
તો સારું, અમને એ જ ચિંતા થતી હતી.
બસ બેટા.
આ તમારી ભૂલ છે, આ તમારા કારણે થયું છે બધું.
મીરા,
હા, બરાબર જ છે ને. બિચારી પર ગુસ્સો કર્યા કરે કે તું ફોન યુઝ કરે છે, તું કામ નથી કરતી, તું આમ નથી કરતી, એટલે છોકરીએ ખાવા પીવાનું ઓછું કરી નાખ્યું અને એમાં ને એમાં બીમાર પડી ગઈ.
એ બધું કહેનારા આપણે જ છીએ ને. આપણે દેવાંગને વારંવાર કહ્યા કરતા હતા કે તારી ઘરવાળી આખો દિવસ ફોનમાં ધ્યાન આપે છે, ઘરમાં ધ્યાન નથી આપતી. એમાં મારા દીકરા દેવાંગનો પણ કાંઈ વાંક નથી, આ બધો આપણો જ વાંક કહેવાય. પણ
નહીં મમ્મી.
મમ્મી, ભાભી, દેવાંગ, સાચું કહું તો વાંક તમારા કોઈના નથી. વાંક બધો મારો જ હતો. હું જ સમજી ન શકી કે તમે લોકો શું કહેવા માંગો છો. તમે લોકો મારી પર જે રોકટોક કરતા, મને જે કંઈ પણ બોલતા, એ મને એવું લાગતું કે તમે લોકો મને તમારી રીતે રહેવાનું એવું બધું કહો છો. મને સમજ જ નહીં પડી કે તમે તો ફક્ત ને ફક્ત મારી સાથે ટાઈમ સ્પેન્ડ કરવા માંગો છો. તમને તો ખાલી મારો સમય જોઈતો હતો અને હું જ ગાંડી હતી કે મારા આટલા સારા પરિવારને મૂકીને હું બસ આખો દિવસ મારા મિત્રોને જ સમય આપતી. ભાભી, તમે જેમ કહ્યું ને કે મિત્રો સાથે ટાઈમ સ્પેન્ડ કરવું એમાં વાંધો નથી, પણ ફ્રેન્ડ્સ અને ફેમિલી વચ્ચે ફક્ત ફ્રેન્ડ્સને જ મહત્વ આપવું એ ખોટું છે.
હમ.
હા રીતિકા.
અને હવે એ મને સમજાઈ ગયું.
જોયું ને, હું કહેતી હતી ને કે એને સમજાવીએ ને તો સમજી જાય એમ છે. છોકરી બહુ ડાઈ છે, પસંદ તો મારી છે ને, પણ નહીં, મારું તો આ ઘરમાં કોઈ માનતું જ નહોતું.
વાહ ભાભી વાહ, હા તમે તો પેલી રીલ્સમાં આવે એની જેવું કર્યું હો. વક્ત બદલ દિયા, જઝ્બાત બદલ દિયા. હા, આખે આખા ફરી ગયા છો.
બિલકુલ નહીં. હું તને સમજાવતી હતી કે નહીં? સમજાવતી જ હતી, સાચું જ છે આ તો બધું. પણ જો મારી પણ ભૂલ છે કે શરૂઆતમાં રીતિકાને ઓળખ્યા વગર, જાણ્યા વગર મેં પણ તમને લોકોને બે ત્રણ વખત ખોટી ખોટી વાતો કરી.
હા, ખોટી ખોટી.
હા, કે એને સમજાવો, એ ફોન બહુ યુઝ કરે છે, ઘરનું કામ નથી કરતી, આવું બધું.
હા હા હા.
પણ હવે ફોન યુઝ કરજે, પણ પહેલાં જેટલો ને બેટા, હો ને?
અને
મમ્મી, મને માફ કરી દો, હું માફી માંગુ છું, મારાથી ભૂલ થઈ ગઈ, હું એક્સેપ્ટ કરું છું.
હા
અરે, માફી માંગવાની કોઈ જરૂર નથી, પાગલ થઈ ગઈ છે.
હા, કોઈ આવી ગયો.
માફી મળી શકે એમ છે મને?
માફી અને
હવે શેની માફી માંગવીશ છે
શેની?
આ આના મગજમાં વધારે તો મેં જ ગંદકી નાખી હતી આના નામની, કે તારી ઘરવાળીને હવે કાબુમાં રાખ, ઈ એના ફ્રેન્ડ હારે નકરી વાતું કરે છે, ઘરે આવે છે તો.
તારે હવે?
જો મોટા ભાઈ, એમાં તમારો પણ કંઈ વાંક નહોતો. હવે પરિસ્થિતિ જ એવી હતી તો પછી કોઈ પણ માણસ કંઈ પણ વિચારી શકે. અને હા રીતિકા, તારા બધા ફ્રેન્ડ સર્કલના લોકો જેને તું વધારે ટાઈમ આપતી હતી, આટલો સમય થઈ ગયો, એ લોકોનો એક ફોન સુદ્ધા પણ નથી આપ્યો કે તું કેમ છે કેમ નહીં. તો જે ફ્રેન્ડ પાછળથી આટલો બધો સમય બગાડ્યો એ ફ્રેન્ડે તો ક્યારેય પણ તારો વિચાર ના કર્યો. અને જે પરિવારને નહોતી ગણતી, આજે એ જ પરિવારે તારી સેવા ચાકરી કરી છે.
હા દેવાંગ, તમે સાચું કહો છો, મને પણ એ જ વિચાર આવ્યો હતો. એટલે જ મને મારી ભૂલ સમજાઈ ગઈ છે કે કોઈ પણ પરિસ્થિતિ હોય, કંઈ પણ હોય, હંમેશા આપણા પરિવારના લોકો જ આપણી બાજુમાં ઊભા હોય, બીજા કોઈ નહીં.
સારું ચલો, મોડી તો મોડી, ખબર તો પડી ગઈ ને, હવે બીજું શું કરવાનું છે? હવે
હજી એક માફી.
હવે કઈ માફી બાકી રહી ગઈ?
મેં અરે ના ના,
મારી માફી નથી માંગવી, ચાલશે.
એને બોલવા તો દે, હું કહેવા માંગે તું તે હવે. હા બોલ બેટા.
મારી માફી માંગી લો.
એ દિવસે બહાર મેં હાથ ઉપાડ્યો હતો એ બાબતે.
હા, કઈ
એ તો ખોટું જ હતું. બિલકુલ હાથ ઉપાડવાનો તમને કોઈ હક જ નથી.
હા, સાચી વાત છે, હક જ નહોતો, પણ છતાંય ભૂલ થઈ ગઈ મારી, સોરી.
કંઈ વાંધો નહીં દેવાંગ, હું પણ સમજી શકું છું કે પરિસ્થિતિ જ કંઈક એવી હતી કે બધું થઈ ગયું અને મને જ સમજાયું નહીં કે તમે ફક્ત મારી પાસેથી તમારી પત્ની માંગતા હતા, બીજું કંઈ નહીં.
અને સાંભળ, હવે રસોઈ કરતા ન આવડે ને તો ઓલા મોબાઈલમાં તો તને આ બધું આવડે ને, યુટ્યુબમાંથી જોઈને બધું બનાવી નાખજો.
શેમાંથી?
ઊંટ ઊંટ નહીં, હવે યુટ્યુબ, યુટ્યુબ.
યુટ્યુબમાં.
યુટ્યુબ.
યુટ્યુબ.
રેવા દો મમ્મી, તમે છોડો. આ મોબાઈલ મુકાવાની વાત હતી ને અત્યારે પાછો મોબાઈલ. મમ્મી પણ હું છું ને, હું શીખવીશ. હા, પણ હું શીખવીશ ને.
હા હા હા.
કાંઈ વાંધો નહીં.
હા.